Hello YouTube family, શું કહેશે તમારે નવા વિડીયોમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે ફરી એકવાર ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ ને આજે ચેલેન્જ કોનો છે તમને ખબર છે? જુઓ તો ફેમિલી, આજે છે કે મારા મમ્મી અને મારા પપ્પા બંને છે કે ચેલેન્જ કરવાના છે. એ પાછી મંચુરિયમની ચેલેન્જ છે. કોણ જીતશે ને એ ખબર પડશે હમણાં, કોણ વધારે ખાઈ શકે. હાવ આસાન ને હાવ હેલો ચેલેન્જ રાખ્યું છે મારા બા ને મારા પપ્પા વસાળે.
જય માતાજી, બાપા સીતારામ. આ તો અમે સેલનમાં નવો વિડીયો લઈને આવી ગયા છીએ. હવે કોણ જીતે ને કોણ હારે એ કઈ ખબર નથી.
જય માતા બાપા સીતારામ. અમારે સેલિબ્રિટી બનાવવાનું છે આજ.
હા, તમે જીતશો કે?
હા, સીધે આજે જાય કોને આમાં નક્કી નહીં કઈ.
હા હા, તો આજે તો મારા પપ્પા, મારા બા ને આજે જો ચેલેન્જ વિડીયો બનાવવાનો છે મંચુરિયમનો.
હા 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 હા
બે ડીશમાં છે કે દસ દસ ગોટીઓ લઈ લીધી મંચુરિયમને, સાથે સલાડ છે.
હા હા એના
હા, કેટલા ટાઈમમાં ખાઈ શકશો?
કેટલા ટાઈમે
તું કાંઈક ટાઈમ આપ.
હા, હાલો ત્રણ મિનિટમાં.
ટાઈમ આપે છે ને મેડમ? ત્રણ મિનિટ થાય,
હા,
પાંચ મિનિટ કરવું પડે.
પાંચ મિનિટ થોડી હોય બાપુ, ત્રણ મિનિટ જ હો.
હમ
ચીટિંગ બીટિંગ નહીં કરવાની.
ના,
હા હા,
ચીટિંગ બીટિંગ ના ચાલે.
નહીં ચાલે, નહીં ચાલે.
ચીટિંગ બીટિંગ ના ચાલે. જો બંનેમાં હે કે દસ દસ ગોટીઓ છે અને ત્રણ મિનિટનો તમારે ટાઈમ છે.
હા, નહીં ચાલે.
ઓકે, હા, એમને તો હવે ચેલેન્જ વિડીયો ચાલુ કરવાનો છે.
હા, ઓકે.
જીતે ને એને જો હજાર રૂપિયા ઈનામ છે, હારે એનું મોઢું કાળું છે. એટલે કે હજાર રૂપિયા કોણ જીતશે અને કોનું મોઢું કાળું થશે એનું કંઈ નક્કી નથી. વિડીયોમાં રહેજો તમે કન્ટિન્યુ, કોણ જીતે ને એ જોઈએ. હવે પહેલી વાર છે કે મારા બા મારા પપ્પા બંને ચેલેન્જ કરે છે મંચુરિયમ ઉપર, તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો કરી શરૂ. તો ફેમિલી બધું અત્યારે રેડી થઈ ગયું છે ને હવે કરવાનું છે ચેલેન્જ ચાલુ. આ જો ટાઈમ ગોઠવી દીધો છે, ત્રણ મિનિટનો ટાઈમ દેવાનો છે. તો હવે કરીએ ચેલેન્જ ચાલુ.
કોણ જીતશે હતા?
હા,
હમ
આપણે તો પડશે.
તમે જીતશો? મને લાગતું તમે જીતશો એ.
હા હમ
મારા બા જીતી જાય ભાઈ.
એમ તો કહો, મારા હાથા જીતશે એવું નહીં લાગે.
હા ખબર જીતો ન ખાધેલો ખાધેલો ટાઈમ ને પછી.
ખાલી ખાઈ ગમ ટાઈમ થોડોક ઓછો છે પાછો.
હલો હલો હલો,
તમારે જીતવાનું શું હતા?
ખાધા કરો ખાધા કરો, સલાડે ખાવાનો હો.
જોઈ કોણ જીતે.
હાલો પ્રેક્ટિસ ચાલુ જ છે. એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે ફેમિલી. હાલો હલો હલો હલો,
કોણ જીતે કોને ખબર હવે.
તને કોણ કેમ લાગે?
મને તો
હમ
આતા લાગે હવે. આઈનું પૂરું થઈ ગયું.
હાલો બા જીતવાના છે. હાલો બે જ બસી. હાલો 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 હાલો. ઈલા ઈલા. હાલો હાલો કન્ટિન્યુ ખાઓ ખાઓ ખાઓ. બંને ડીશમાં એક એક બસી છે. હાલો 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 હાલો. વાહ જીતી ગયા. ટાઈમ જો કેટલો થઈ ગયો જો, બે મિનિટમાં થોડુંક ઓછું હતું. વાહ ભાઈ વાહ. આ ટાઈમ ઓપન, બે મિનિટ પૂરે પૂરે કરી નાખીએ આપણે. જો લે
બે પાસે
બે પાંચ જો કેટલો કેટલો વીધો જો.
હરાબ હરાબ બીજું કઈ
હવે સલાડ વીધો બાપા. આમાં મારા બાને વધારે સલાડ વીધો જો.
એ એક હારે ખોટવાડ દીધું એમ તો હવે ઇનામ કોને દેવું કઈ નક્કી જ નહીં.
બે એક હારે ખૂટવા દીધું. હા હવે એ નીકળી તમારે કરવું પડશે. હવે ઇનામ કોને દેવું એ કાંઈ મેળ નહીં. મારા બાએ મારા પપ્પા છે કે બે એક હારે જ ખૂટવા દીધું. ફેમિલી તો આપણે કે બે મિનિટ પૂરી થઈ ગઈ છે અને બે મિનિટની અંદર છે કે મારા પપ્પાએ મારા મમ્મીએ કે ચેલેન્જ વીડિયો પૂરો કરી નાખ્યો છે. એટલે કે ચેલેન્જ પૂરો કરી નાખ્યો છે. જેમાં જો બે ટાઈમ સર છે કે ખાઈ ગયા, ત્રણ મિનિટનો ટાઈમ આપ્યો પણ બે મિનિટમાં છે કે ફિનિશ કરી નાખ્યું. તો બેમાં છે કે જો થોડું થોડું ખાલી સલાડ વધ્યું હોય તો બે છે કે અડધા અડધા હકદાર છે. કોણ જીતું કોણ હાર્યું ને એ હરખું મેળ નહીં, બંનેને એક સાથે જ ખાવાનું. હમ એને હવે કોને દે?
જે હું શું?
તમે જીતા?
હા,
હવે મારા પપ્પા કહે છે મારા પપ્પા જીતા છે. તમે બા?
તો પપ્પાને દઈ દે, તાર પપ્પા જીતા.
પાંચ આ ત્રણ આ આ જોજો શું છે એ
હા તમે હારી ગયા ને? હા જોઈ દો.
એ સલાડ તો પડી જ રહી ને, સલાડ તો રાખવું જ પડે
જો તમે
હા
ને,
આમ હું પડ્યું. હા
એ તો રે.
હા એ તો રે જો સલાડ નો ખૂટ્યો.
હે મારા પાસે કાંઈ કાંઈ ન હોય.
મારા પપ્પા એ કે અડધા ઉપરનો સલાડ હે કે પૂરો કરી નાખ્યો.
હા
મારા બાથી ન છો. હા મારા બાપા જીતા.
એટલે કે તાર બાપા જીતા,
હા
આ બીજું તાર બાપા ઈના.
હા હવે મારા બાપા હે કે મારા બા મોઢું કાલું કરશે. હા બાપા?
ના મેં
હા હાલે એ તમારે ગોતવાનું ગોચાવો. તો ફેમિલી અત્યારે કે મારા બા હારી ગયા છે. ખબર હારી ગયા તો તમને કેવું લાગે?
હે હોશિયાર નતો પણ હારી ગયા.
વિચાર્યું હારી રહ્યા હોય એમ? હારી ગયા ને?
હા
મહેનત થોડી ઓછી પછી થોડું વધારે ખાઈ લીધું હતું.
પછી પડી.
હમ મારા પપ્પા જીતી ગયા.
હા તો બાપા જીતી ગયા, પણ મારે છે કે પ્રોબ્લેમ છે એટલે.
હા જો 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 લે મેં લઈને આવ્યા હે.
લઈ લઈ
જો લે બસ બસ.
એક જ
વાહ તમે તમે જીતા તમને કેવો લાગે? હે
રાજી થઈ ગયા.
હે રાજી થઈ ગયા?
રાજી થઈ ગયો કેમ?
જો ફેમિલી નિયમ પ્રમાણે જો મારા બાનું મોઢે કાળું થઈ ગયું હે જો.
હા, હવે ભાઈ આવતી ચેલેન્જમાં ન હારતા હો.
હવે ના, હવે ના હારીએ,
હા, નકર પાછું મોટું કાળું થાય. બાબા તમે જીત્યા તમને કેવું લાગે?
બહુ આનંદ.
બહુ આનંદ થઈ ગયો.
હા હા
હા, તો હવે ચેલેન્જ કરાય કે કરાય ને?
કરાય. હા,
તો હવે બીજી કરવાની હે ને?
બીજી કરશો.
હા, જો મારા પપ્પા હે કે હાલ પહેલી વાર જ ચેલેન્જ કરીને પહેલી વાર જ જીતી ગયા.
હા, તારે જીતી ગયો હું.
જીતી ગયા ને?
હા
હાલ ખરે પાછી આવતી ચેલેન્જ કરવાની હો કે?
હા, વાંધો નહીં.
હા હા,
હા
તૈયાર રહેજો.
તૈયાર રહેજો. હે, હરાવા કોની? હા, બદલો તો લેવો નહીં પડે.
હા
હા, લેવો જ પડે ને,
હા, તો પછી
હા, બદલો.
તૈયાર રહેજો એમ.
હા, આવતી ચેલેન્જ હે કે મારા પપ્પાને હરવી દેવાના હે.
હા, ખાતો ને
હા, આરકે ફેમિલી અત્યારે તો ચેલેન્જ વીડિયો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો.
હા
અને તમે કમેન્ટ કરજો આવતી ચેલેન્જ શેની રાખવાની છે મારા મમ્મી ને મારા પપ્પા માટે. જો હાલ ખરે કે હવે હેલો રાખ્યું હતું મંચુરિયમ ને બીજું બધું તમારે હાલ ખરે તમે કમેન્ટ કરજો ને એ આપણે આવતી ચેલેન્જ કરવાની છે. બાકી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કા મહેશ, તને કેમ લાગતું કોણ જીતશે એમ?
મન તો આય લાગતા પછી હારી જા.
હા ભાઈ, હું હારી ગયો. હું મારા બા વગી હતો, મારા પપ્પા વગી તો મહેશ હતો, પણ તોય મારા બાનું જ વખાણ કરતો કે હારી જાય, જીતી જાય જીતે, પણ મારા બા હે કે હારી જ ગયા એવું શું ફેમિલી. હવે હવે જો અહીંયા આજનો ચેલેન્જ વીડિયો જો અહીંયા સુધી રાખવાનું છે ને મિનિટ પહેલાં પૂરો કરી દીધો તો આપણે ઇનામ દેવું જ પડે મારા પપ્પાને.
હા, લાવો ઇનામ, લાવો ઇનામ.
હા હા,
હા,
ને બોલે એટલે દેવું જ પડે ને.
દેવું જ પડે ને.
હા, આપણે આયરા તોય હું
તો જો હજાર રૂપિયા જો તમારે ઇનામ આવ્યો.
લાવો.
હા હા, એમ હવે મજા આવી ગઈ ને?
હા, મજા.
હા, તો હાસું જો જો હજાર રૂપિયામાં બા બપ્પા જીતી ગયા છે, તમે બહાર ગયા છો.
જાઓ ભાઈ.
આ તો ચેલેન્જમાં જીતજો.
આ તો સલામ પાછા આપણે રાખશું, જીતશું.
હા હા હા, વાંધો નહીં, હાલો. હા ભાઈ, એમ આવતી ચેલેન્જ પાછી કરવાની છે. હાલ ખરે એની ઉપર ચેલેન્જ કરીને કોને કોને કરવી ને એ તમે કમેન્ટ કરજો, એ આપણે ચેલેન્જ કરવાની છે. હજી અમે બધા બાકી છે બધા તમે કમેન્ટ કરજો ને એ આની સાથે આપણે ચેલેન્જ કરવાના છે એ અમારા બધા ફેમિલી મેમ્બર. ઓકે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને તમને અમારો ચેલેન્જ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. ચેલેન્જ વીડિયો ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.